<laughs> હલિંગ મલિંગ સંભળાય નમઃ. હલિંગ મલિંગ સંભળાય નમઃ. <laughs> કોણ? ચોકલેટ વાળા બાપુ. મારી મંત્રેલી ચોકલેટ ખાય એના બધાય કામ થાય. <laughs> હું જુનાગઢથી આવ્યો છું, <laughs> બધાયના કામ કરી નાખીશ. <laughs> હલિંગ મલિંગ સંભળાય નમઃ. <laughs> આવો આવો,
જય સીતારામ બાપુ.
સીતારામ સીતારામ. બોલો, તમે બાપુના ધૂણે શું આયા? શું તમારે દુઃખ પડ્યું? બોલો.
એ બાપુ, મેં વાત સાંભળી છે કે ગઢાને જુવાન કરી દેશે. મારે જુવાન થવું છે. મારા ઘરે કાંઈ તૂટો નથી, પૈસા છે, મિલકત છે, માયા છે, બધુંય છે.
<laughs> હે ડોહા, તું ઉપાધિ કરતો નહીં. તું મારી મંત્રેલી ચોકલેટ ખાઈશ ને એટલે જુવાન થઈ જાય. <laughs> રે રે, હું તને મંત્રેલી મારી ચોકલેટ આપું. <laughs> હલિંગ મલિંગ સંભળાય <laughs> હે ડોહા, તું નાયો છો? નાયો છો? નાયો છો?
હા હા, જ હવારમાં નાયો છું બાપુ.
<laughs> ઊભો થઈ જા, ઊભો થઈ જા. <laughs> હાલે આ મારી મંત્રેલી ચોકલેટ. અહીંયા ઊભો રહીને મારી ચોકલેટ ખાઈ જા. હાલ <laughs> હાલ, હવે તું જુવાન થઈ જાય. <laughs>
છો બાપુ, હું જુવાન થઈ ગયો.
<laughs> બોલો ચોકલેટ વાળા બાપુજી બોલો ચોકલેટ વાળા બાપુજી
જય જય.
વાહ બાપુ, તમારો ચમત્કાર વાહ.
સુખી રહ્યો, સુખી રહ્યો.
હાલો.
હલે માલે સંભળાય નામા.
એ ભલા ઉભો થતો.
એટલે પણ શું છે અત્યારમાં? આ હા,
કાલ ઓલા સોરી જોવા વાળા આવ્યા હતા, શું કર્યું? મને ગમાડ્યો કે નથી ગમાડ્યો?
મારે તને શું કેવું પેલા એ બાને પૂછ શું થયું કાલ.
આ બા શું થયું?
એ બટા, હું તને શું વાત કરું, એ સોડી વાળા જોવા આયા હતા ને તેને તને ન ગમાડ્યો ને તારા ભાઈને ગમાડી લીધો.
એ મારે કાંઈ સાંભળવું નથી, પેલા મારું કરો અને પછી જ તમારે એનું કરવાનું થાય છે ગમે ત્યાં.
એ મારા બાપ, તારા હાટું તું આવ્યું તું માગું, પણ તને નો ગમાડ્યો અને મને ગમાડ્યો, એમાં મારો શું વાંક કાકા?
એક કામ કરી પેલા મારા હાટે આ બોનને ગમે ત્યાં દઈ દે એટલે મારું થઈ જાય કે ન થાય?
એ તારા હાટું તો દેવી છે, પણ ક્યાંય તોય નથી ગમાડતા તને.
તું હો આવડો ને તને ક્યાંથી ગમાડે?
એ હું બોલ બોલ કરો, શું થયું?
એટલે કાંઈ નહીં ટીટા, કાલ આને જોવા વાળા આયા હતા અને આન નો ગમાડ્યો અને મને ગમાડ્યો, એમાં મારી હારે બાધે છે.
એવું છે હે? તાને કા કોઈને ગમાડતા?
નિશો હે એટલે જ્યાં હું જોવા જાવ ને ત્યાં મને ગમાડ લે અને આન ન ગમાડતા.
આ નિશો એટલે ને ગમાડતા ને?
હા.
એ હરખા, એનો છે ને મારી પાસે એક રસ્તો હે.
શું
આ બધા તને કહું,
એનો શું રસ્તો કે ને તું કાકા?
આપણા ગામમાં છે ને એક તાંત્રિક બાપુ આયા છે, અને આમ જો એક આમ મંત્રીને ચોકલેટ ખબર દે ને એટલે આમ જો તું તાર ને એ કામ થાય તારું.
એમ?
હા.
એટલે શું કામ થાય?
તારે જઈને કહેવાનું આ મારો ભાઈ નિશો હે અને છોડી નથી જડતી અને ઊંચો કરી દો એટલે ઊંચો થઈ જાય.
તારા ડોહા એમ ઊંસા થોડા થઈ જાય આવી.
એટલે આ ભલા માણા થઈ જાય. પણ આપણા ગામના મેઘા બાપા નો રહ્યા, એ કેટલા ગઈઢા હતા, એ જુવાન થઈ ગયા.
હા, હા,
જોયા જા બાપના હમ.
બાપના હમ એ બા તો હાલો એ કરી.
હા એ બાબલા, તારે ઊંચું થવું હે ને
નકર
હા બા, મારે હું શું થવું જ છે.
તો હાલ હવે.
હાલો હાલો હાલો. એ
હાલો હાલો એકદમ હાલો.
હાલો દેખાડું, હાલો તમને.
મલેંગ મલેંગ સંભળાય નમા.
સીતારામ બાપુ.
સીતારામ સીતારામ, આવો બેહો. બોલો તમારે શું દુઃખ થયું? બોલો, તમે બાપુના ધૂણે આયા છો, તમારા બધા દુઃખ દૂર થઈ જાય છે.
આ બાપુ દુઃખ મારે તો કાંઈ નથી, આને દુઃખ છે એને પૂછો.
બોલ બેટા, તારે શું દુઃખ પડ્યું?
બાપુ મારે દુઃખ તો એક નાનું એવડું છે.
બોલ બોલ.
આમ જો એ ઊભો થતો, આ છે બાઠિયો. હવે આના લગ્ન કરવા છે પણ કોઈ છોડી ગમાડતી જ નથી આને.
હે
હા, બધા મને ગમાડીને વયા જાય છે. તો બાપુ આ લાંબો થાય એવી કઈ દુવા બુવા?
હા, ઉપાધિ કરીમાં. હા, છોકરો લાંબો થઈ જાય છે અને આને કિના પણ જડી જાય છે.
હે?
હા, પણ હું કહું એમ કરવું પડે.
હા
મારી મંત્રેલી ચોકલેટ ખાય છે
હા, ખાય છે ખાય છે બાપુ, બધું ખાય છે.
તો એ લાંબો થાય છે. અલેંગ મલેંગ સંભળાય નમા.
ઓય બાઠિયા, તું નાયો છો?
ના બાપુ, હું એક મહિનાથી નાયો જ નથી. આવે શિયાળાની ટાઈટ નો હું તો.
મને તો મારી વાત કાન ખોલીને સાંભળ. આલે આ મંત્રેલી ચોકલેટ અને ઘરે જઈને નાય બાણ પછી જ આ ચોકલેટ ખાઈ દે, નકર આનું પરિણામ અવરું હવરું થઈ જાય છે. સમજાઈ ગયું?
સમજાઈ ગયું બાપુ, સમજાઈ ગયું. જય હો બાપુની જય હો.
જય હો. હાલો હાલો.
નાય નહીં જ ખાઈ ગયો હો.
એ હા બાપુ, એ હાલો હાલો.
હા, હલે ભલે સંભળાય નમા.
એ રાજી થઈ ગયો, બહુ રાજી થઈ ગયો.
આ બા, એ ચોકલેટ બાપુ યાદ લાવો, હું ખાઈ જાઉં એટલે આમ જો 5 ફૂટ નો થઈ જાવ.
પેલા છે ને તું આમ ટીપણે જઈને નાઈ આય, પછી થાય જી.
પણ ભઈલા શિયાળો કેવો છે, મને ટાઈટ વાય હે.
આમ જો તાર લગ્ન ન કરવાના?
હા, મારે લગ્ન તો કરવાના જ છે ને ભઈલા.
આ તો પેલા નાય હાલ.
સારું હાલ ના તો
શિયાળો શિયાળો કરતો આમ તો જો કેટલો હરખ પદુડો થાય. બેસ બેસ ટીટા આપણે.
હું સા બનાવતી હો બે હાટું.
એ આ બનાવો.
લાયા પાણી તો જોઈ જવું કેવું છે. ઓય મારા બાપ રે, આ તો ટાઢું બરફ જેવું છે. મારે નાવું નથી. નાશ તો હું ટાઢનો ઠરી જવાનો છું બાપ નામ બસ. હા, મારા ભાઈને થોડી ખબર છે કે નાયો છે કે નથી નાયો. આમ જેવા તેવા હાથ તો નાખું, એવું તેવું મોઢું પલાળ દો અને જરાક માથું પલાળ દો એટલે એને એમ થાય કે નાયો જ છે. લાઈ ઈ જ કરું. લાય હવે હાલ્યો જાવ અને કહો મારા ભાઈને કે ભાઈ લા મેં નાઈ લીધું છે. લાય હવે જવા દે.
આમ જો ટીટિયા, મારો ભાઈ મોટો થઈ જાય ને હે એટલે ઝટ એના લગ્ન કરી નાખવા હે, નકર કાકા હું વાંઢો રહેશે એની ભાઈ.
હા એ એવું છે. એ બધું તો ઠીક, પણ તારો ભાઈજી નાનકાનું આવ્યો
એટલે એક મહિના ના
આવ્યો
એ ભાઈલા મેં નાઈ લીધું, લાય ચોકલેટ એકદમ ખાઈ દઉં
એટલે તું કાયો કા નાઈ વી આવ્યો હે?
તો પછી ભઈલા
ઉતાવળ રે ને.
ફરક તો હોય ને.
લાય લાય એકદમ ચોકલેટ લાય.
હાલે હાલે હાલે, આપડે ખા કાયો ખા ખા ખા, અમે જોવી કેવડો થાસ તું.
હે ટીટિયા, આ બાબલો ક્યાં ગયો?
હે એટલે શી ખબર હે?
મારો બાબલો ક્યાં?
એ ભઈલા, હું આયા છો?
એ આમ તો આ તો વેતિયો થઈ ગયો.
એટલે હા નહીં, ઓય આ આવો કા થઈ ગયો એની માની? હે
એટલે શી ખબર ગુરુજીએ કઈ નહીં એવું કર્યું હોય ને.
ઓય, મને તો લાગે છે આ બાબલાએ છે ને કંઈક ભૂલ કરેલી છે. બોલ,
એટલે બાબલા, તું નાયો તો ને હરખો?
ના ભઈલા, હું નતો નાયો.
પછી તારું બાપ આવું થાય ને.
તારો બાપ તને કીધું તું નાવાનું, હવે તારું શું કરવું? હવે એવડી કઈ નાઈ નો ચડે તારો બાપ ક્યાંય. ટીટિયા, આનું કઈક કઈ આવે તું.
હું શું કરું ભલા માણસ? ઓય, એક કામ કરી આપણે છે ને બાપુભાઈ પાસે આલે હાલો, ઈ આનું કંઈક કરશે. હાલો,
આને કેમ લઈ જઈશું? આ કોકના પગમાં આવશે તો શેપાઈને મરી જશે.
આને ના લઈ જાવો અને છે ને આઈને રાખ, બાપુને આપણે લઈ આવી. હાલ,
હા, એ વાત સાચી. એ બા, આને ધ્યાન રાખજો, કોઈ દબી નો દે.
નકર મરી જશે.